નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીજી તારીખ આઠમો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. કાલ કરતાં આજે 700થી 800 કટ્ટા જેવું અંદાજિત લસણની આવક દેખાઈ રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, તેજી મંદી વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, તેજી મંદીમાં આજે બજાર થોડુંક સારું એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, ચોખા માલમાં બજાર સારું દેખાય છે. તો ચાલો રૂબરૂ જ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 3941 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, એમપીનો માલ છે. 3941 રૂપિયાનો ભાવ છે. એકદમ સફાઈ સારી છે અને માલ એકદમ મોટો માલ છે. 3941 રૂપિયામાં ખપો છે. 2161 રૂપિયાનો ભાવ થયો છે. લસણમાં થોડીક વાઇસ બે ગઈ છે. 2161 રૂપિયામાં આ લસણ વેચાણું છે. થોડીક વાઇસ બે ગયો, બાકી વજન સારો છે. થોડીક વાઇસ બે ગઈ આમાં. 2161માં વેચાણું.
શું થયું? લેવું છે? નથી લેવું, જાઓ. ખાલી 3000 કીએ હે ભાઈ.
3321, 3321 રૂપિયામાં વેચાણું છે આ માલ.
લેવું 3590. લાઈનમાં નવીન એક ના ઓલા એક કટ્ટામાં
3581, 3581 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ 3581 રૂપિયાનો ભાવ થયો છે.